અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી નિર્માણાધીન કે નવનિર્મિત રસ્તાઓ અને બ્રિજમાં ગાબડા પડવાની અને ખાડા પડવાની એક બાદ એક ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે વધુ એક બનાવ વલસાડ જિલ્લાના પારડી તાલુકાના ઉમરસાડીમાં સાડા નવ કરોડના ખર્ચે બની રહેલા પેડેસ્ટલ બ્રિજનો પિલર ખાડીમાં આવેલા પાણીના કારણે ઉખડી જતા કામની ગુણવત્તાને લઈ ગંભીર સવાલ ઉઠ્યા છે. જો આ બ્રિજ બની ગયા બાદ આ પ્રકારની ઘટના બની હોત તો સ્થાનિકો દ્વારા આ સવાલ ઉઠાવી આ મામલે યોગ્ય તપાસની માંગ કરવામાં આવી રહી છે. વલસાડ જિલ્લાના પારડી તાલુકાના ઉમરસાડી ખાતે જીઈબીના સબસ્ટેશન પાસે એકસો છવ્વીસ મીટર લાંબો અને સાડા પાંચ મીટર પહોળો વલસાડ આર એન્ડ બીના નિરીક્ષણ હેઠળ સોના બિલ્ડર નામની એજન્સી આ પેડેસ્ટલ બ્રિજ નવ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે બનાવી રહી છે. અમદાવાદના સાબરમતી નદી ઉપર નિર્માણ પામેલા અટલ બ્રિજની પેટર્ન ઉપર વલસાડ જિલ્લાના પારડી તાલુકાના ઉમરસાડી દરિયા કિનારા ટુરિઝમ વિકસાવવા માટે બ્રિજનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. નદીનું વહેણ અટકાવી નદી ઉપર નિર્માણ પામી રહેલા પેડેસ્ટલ બ્રિજની કામગીરી ચાલી રહી છે, જે દરમિયાન નદીમાં કરેલા પુરાણમાં ધોવાણ થતાં પેડેસ્ટલ બ્રિજનો એક પોલ જમીનમાં ઉખડી ગયો હતો, જેને લઈ સ્થાનિક લોકો સવાલ ઉઠાવી રહ્યા છે. વલસાડ આર એન્ડ બીના અધિકારી જતીન પટેલે આ અંગે જણાવ્યું હતું કે બ્રિજની કામગીરી માટે નજીકમાં પાણીને ડાયવર્ટ કરવામાં આવ્યો હતો, પરંતુ વરસાદ અને ભરતીના કારણે પાણી આવી જતા બ્રિજનો જે પિલર હતો તે ખેંચાયો હતો. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.